નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં વટેમાર્ગુ તથા પ્રવાસીઓ માટે છાશ વિતરણ તથા ગાયોને ચારો નાખવામાં આવ્યો. ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણકના દિવસે સેવા કાર્યો થયા. રાપર ખાતે વટેમાર્ગુ તથા પ્રવાસીઓ માટે છાશ વિતરણ કરવામાં આવી. કચ્છમાં હાલ 45 ડિગ્રી ગરમી અને ઉકળાટભર્યા વાતાવરણમાં હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા વિભાગીય નિયામક યોગેશ પટેલની સૂચના અનુસાર રાપર ડેપો ખાતેથી આવન જાવન કરતી મુસાફર જનતા માટે ગરમીમાં રાહત મળી રહે તે માટે રાપર એસટી ડેપો મેનેજર જયદીપ જોશીના વડપણ હેઠળ વેરશીભાઈ, શરીફભાઈ ચૌહાણ, મોહનભાઈ બારોટ, નવધણભાઈ, રામદાસભાઈ, ગિરીશભાઈ, શામજીભાઈ, ટ્રાફિક કંટ્રોલર શૈલેષભાઈ દ્વારા રાપર ડેપોમાં બસોની રાહ જોઈ રહેલા પ્રવાસીઓને પ્રેમથી ઠંડી મસાલાયુક્ત છાશનું છેલ્લા 3 દિવસથી વિતરણ કરી રહ્યા છે. દરરોજ 350 જેટલા પ્રવાસીઓ અને વટેમાર્ગુ લાભ લઈ રહ્યા છે અને તૃપ્તિનો અહેસાસ કરી રહ્યા છે. એસટી કર્મચારીઓને અભિનંદન આપી રહ્યા છે. તો રાપર દેના બેંક ચોક ખાતે મહાવીર જયંતિ નિમિત્તે રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે ઠંડી છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. નાના ભૂલકા તથા રાહદારીઓ ગરમીમાં રાહત મેળવી રહ્યા છે. આ માટે રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડનો સહયોગ મળ્યો હતો. ઉપરાંત મહાવીર સ્વામીની જન્મજયંતિ નિમિત્તે શાસનપતિ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક, જીવદયા મંડળ પાંજરાપોળ ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે લીલાચરાનું નિરણ જીવદયા પ્રવૃત્તિનું આયોજન જીવદયા મંડળ રાપર તથા આસપાસના પાંજરાપોળમાં કરેલ. રાપર તથા આજુબાજુની જરૂરિયાતમંદ પાંજરાપોળમાં લીલો ચરો જીવદયાની આ પ્રવૃત્તિમાં કરવામાં આવ્યો હતો. નીલપર બાળકો તથા ગ્રામ્ય સેવા સંગઠન તથા નીલપર તથા ત્રંબો પાંજરાપોળમાં ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદ દોશી, ઉપપ્રમુખ જીતેશ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, દિવ્યા દોશી, પ્રીત મોરબિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.